ચાલો બધાને જય યોગેશ્વર. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે, જે મઠિયાની છે. તમે જોઈજો. આજે આપણે મઠિયા બનાવવા માટે મઠનો લોટ લીધેલો છે. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું, ચપટી ખાવાના સોડા ઉમેરી દઈશું, થોડુંક તીખું સફેદ મરચું આવે છે બજારમાં મળે છે તે થોડુંક ઉમેરી દઈશું. તમારી પાસે જો સફેદ મરચું ન હોય તો તમે લીલા મરચાંનો સરસ રીતે તમે તીખાશ માટે ઉમેરી શકો છો. થોડાને અજમો ઉમેરી દઈશું. આપણે ફક્ત મઠનો જ લોટ લીધેલો છે, એમાં તમે ચણાનો લોટનો પણ 2 ચમચી ઉપયોગ કરી શકો છો. મોહણ માટે તેલ ઉમેરી દઈશું. સરસ એવો કઠણ લોટ આપણે બાંધવાનો છે. આપણે આ રીતે લોટ બાંધીને તૈયાર કરીને 10 મિનિટ સુધી રહેવા દઈશું. પછી એને આપણે આ ટીપી ટીપીને સરસ કૂણો લોટ કરવાનો છે. આપણો લોટ બાંધીને સરસ તૈયાર થઈ ગયો છે. હવે આને 10 મિનિટ સુધી રહેવા દઈશું અને પછી આપણે આને દસ્તીથી ટીપવાનો છે. આ રીતે પ્લાસ્ટિકની થેલી લીધી છે, એની ઉપર તેલ લગાવી દઈશું. આ રીતે તેલ લગાવીને આ કોથળી આપણે આ પ્લાસ્ટિકની બેગને આ રીતે વાળી દઈશું. જ્યાં સુધી આપણો લોટ સરસ એવો કૂણો ન થઈ જાય ત્યાં સુધી આ રીતે ટીપવાનો છે. લોટનો કલર સરસ એવો. ચાલો, આપણો લોટ સરસ ટીપાઈને સરસ એવો બની ગયો છે. ચિકાસ પણ આવી ગઈ છે. આના સરસ લુવા બનાવી લઈશું અને ત્યાર પછી આપણે મઠિયા વણવાની શરૂઆત કરશું. ચાલો, આપણે આવી રીતે એક સરખા બધા જ લુવાને તૈયાર કરી લઈએ અને પછી સરસ મજાના મઠિયા વણવાની શરૂઆત કરશું. મઠિયા વણાઈ જાય પછી સરસ રીતે આપણે તળી લઈશું. આ રીતે આ બધા જ એક સરખા લુવા આપણા તૈયાર થઈ ગયા છે. એમાં આ રીતે થોડુંક તેલ ઉમેરીને થોડોક એની ઉપર આ રીતે લોટ ભભરાઈ દઈશું. સરસ રીતે આપણા મઠિયાને વણી લઈશું.
જુઓ તમે, કેવા સરસ એવા આપણા મઠિયા પણ વણાઈ રહ્યા છે. આ રીતે બધા જ મઠિયા તૈયાર કરી લઈએ. ચાલો, આ રીતે બધા જ મઠિયા સરસ રીતે વણીને તૈયાર કરી લઈએ અને વણ્યા પછી અડધો કલાક માટે આપણે રહેવા દઈશું. પછી બધા જ મઠિયા ભેગા કરીને સરસ રીતે આપણે તળી લઈશું. સરસ મજાના આપણા મઠિયા તૈયાર થઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. તો ચાલો, બધા મઠિયા તૈયાર કરીને આપણે તળી લઈએ. ચાલો, આપણા મઠિયા બધા વણાઈને તૈયાર થઈ ગયા છે અને અડધો કલાક સુધી રહેવા દીધા હતા. હવે આ સરસ કોરા પણ પડી ગયા છે, એને સરસ રીતે આપણે તળી લઈએ. જો તમારે એક સરખા બનાવવા હોય તો વાટકાની મદદથી ગોળ રાઉન્ડમાં એક સરખા પણ બનાવી શકો છો. તો ચાલો, હવે તેને તળવાની શરૂઆત કરી દઈએ. ચાલો, આ રીતે બધા જ મઠિયાને તળી લઈએ. તમે જોઈ શકો છો, સરસ એવી પરપોટી પડીને તૈયાર થઈ ગયા છે આપણા મઠિયા. આમાં લોટ બાંધવાની જ ખૂબી હોય છે. તમે આ રીતે સરસ માપ સાથે લોટ બાંધશો અને ટીપી ટીપીને તૈયાર કરશો તો સરસ એવા આપણા મઠિયા તૈયાર થશે. ચાલો, બધા મઠિયા આ રીતે તળી લઈએ. તમે આવા અમારા નવા નવા વિડીયો પણ જોતા રહેજો. રેસીપીના, નાસ્તાના, ફૂલ છોડના બધા વિડીયો આવતા રહેશે. નવા નવા વિડીયો તમે જોતા રહેજો. જો તમને અમારા વિડીયો પસંદ આવે તો લાઇક, શેર. ચાલો, તો આ રીતે બધા જ મઠિયાને તળીને તૈયાર કરી લઈએ. તો ચાલો, આપણા બધા મઠિયા તળાઈને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કેટલા સરસ એવા આપણા મઠિયા તૈયાર થઈ ગયા છે. જો તમને મારા આવી રેસીપી ગમતી હોય, તમને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા મઠિયા આપણા તૈયાર થઈ ગયા છે તળાઈને. તમે આ રીતે ઘરે જ મઠિયા બનાવવાનું રાખજો. બજારમાંથી આપણને ખૂબ મોંઘા પડતા હોય છે. આ એક વાટકી લોટમાંથી આપણે કેટલા બધા મઠિયા સરસ બનાવીને તૈયાર કરી લીધેલા છે. તમે આ રીતે ઘરે ચોક્કસથી આવા મઠિયા બનાવજો મારા વિડીયો જોઈને. અને કેટલા સરસ પોચા અને મુલાયમ સરસ એવા આપણા મઠિયા તૈયાર થઈ ગયા છે.
તમે જોઈ શકો છો, એકદમ સરસ એવા મઠિયા તૈયાર છે. તો તમે આવા મઠિયા ચોક્કસથી બનાવજો, મારા વિડીયો જોતા રહેજો. જો તમને મારા આવા વિડીયો પસંદ આવતા હોય તો વાનેચા ફેમિલી બ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને નવા નવા વિડીયો તમે જોતા રહેજો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.